ચિલીઝા રેસ્ટોરન્ટનો ઓનર છું આપણે લગભગ દોઢેક મહિનાથી એક ઓફર સ્ટાર્ટ કરેલી છે ચીલીઝા પીઝામાં કે દોઢસો રૂપિયાથી ઉપરનું બિલ થાય છે જેમનું તો એમને આપણે એક બોર્ડિંગ પાસ આપીએ છીએ એ લોકો સ્કેન કરે અને એની ડિટેલ્સ ફિલઅપ કરે છે પછી એમને અમે દર અઠવાડિયે પહેલાં એવું હતું કે દર અઠવાડિયે અમે ડ્રો કરતા એક લકી વિનરને અમે લોકો એનાઉન્સ કરતા જેને આવવા જવાની દુબઈની ટ્રિપ આપતા અમે લોકો અને પહેલી જુલાઈથી અમે લોકો એવું છે એટલે કે આ મંથ થી કે અમે લોકો એવરી ફિફ્ટીન ડેઝ હવે લકી જો લકી વિનરને સિલેક્ટ કરશું જેમાં લોકો કાં તો બે જણા આવા જવાના ટિકિટ્સ આપશું અને એમને ઓપ્શન પણ મળશે કે એમને લેન્ડ પેકેજ લેવું છે સાથે તો એ પણ અમે ઓફર આપવાના છીએ અત્યારે આપણા ટોટલ અત્યાર સુધીમાં દોઢ મહિનામાં પાંચ વિનર એનાઉન્સ થઈ ગયેલા છે આ રાજકોટથી ફર્સ્ટ વિનર છે બાકી પેન ઇન્ડિયા ટોટલ ટોટલ આ સિક્સ્થ વિનર છે અને રાજકોટથી સૌ પ્રથમ વિનર થયેલા છે જેમને આપણા

અને ફિફ્ટિન્થ જૂને હું અહીંયા ચિલીઝાની મુલાકાતે આવ્યો હતો અને એમની એક ઓફર જોઈતી મેં કે ભાઈ દોઢસો રૂપિયામાં તમે દુબઈ જવાનું સપનું તમારું સાકાર કરી શકો છો તો મને લાગ્યું કે ભાઈ આવી રીતે કંઈ થોડુંક કોઈને મોકલતા હશે કે આવું કાંઈ હશે પણ છતાંય એકવાર ચાન્સ આપણે લીધો અને થેન્ક્સ ટુ નંદનભાઈ કે અમને દુબઈ જવા માટે ફાઇવ નાઇટ સિક્સ ડેઝનું આખું લેન્ડ પેકેજ એ લોકો આપે છે અને અમે ખૂબ હેપી છીએ આ વસ્તુથી અને બહુ સારું એવું કામ છે આ લોકોનું ચિલીઝાનું કે